આલુ પરોઠા બનાવવાના છે. આલુ પરોઠા બનાવવા માટે આપણે મસ્ત ઘઉંનો લોટ લઈ લીધો છે. ઘઉંના લોટમાં મીઠું, તેલ નાખીને મસ્ત પાણી રેડીને લોટ બાંધી દેવાનો છે. મારો લોટ થોડોક ઢીલો થઈ ગયો, મેં થોડોક લોટ ઉપરથી નાખીને મસ્ત એને મસળી લીધો છે. ત્યારબાદ તેલ રેડીને એને મસ્ત ચીકણો કરી લેવાનો છે. બટાકાનો મસાલો મસ્ત રીતે મેં બનાવી લીધો છે, વઘારી લીધો છે. ત્યારબાદ એક ગુલ્લું લઈને એકદમ જાડો એવો વણી લઈને 2 જેવી ચમચી મેં મસાલો ભર્યો છે. તમે તમારા હિસાબથી તમે મસ્ત જાડો પાતળો આલુ પરોઠો બનાવી શકો છો. અને આપણે એકદમ મસ્ત બધે જ મતલબ કે ગોળ રાઉન્ડમાં પરાઠો, મતલબ કે આલુ જે છે એ બધા જ જગ્યાએ ફેલાઈ જાય એવી રીતે આલુ પરોઠો બનાવવાનો છે. અને જોઈ શકો છો કે ફાટ્યો પણ નહીં, એકદમ બધે જ મસાલો આપણો દેખાય છે. ત્યારબાદ મસ્ત રીતે આપણે એને શેકી લેવાનો છે. સિંગ તેલ રેડીને આપણે એને મસ્ત ક્રિસ્પી અને સોફ્ટ મસ્ત રીતે આપણો આલુ પરોઠો શેકીને આપણે સર્વ કરી લેવાનો છે. આજે રવિવાર છે એટલે મિતેશને મજા આલુ પરોઠા ખાવાની.